પ્રણામ. છેલ્લા પ્રેમના પુષ્પમાં આપણે જોયું કે વણસી જાય એવી વાતને ચુનીલાલે કેવી રીતે સુલઝાવી હતી. સાકરનું પોતાનું અલગ અસ્તિત્વ હોવા છતાં એ દૂધમાં એવી રીતે ભળી જાય છે કે દૂધથી જુદી ક્યાંય દેખાતી નથી. છતાં જે કોઈ દૂધનું પાન કરે છે, સાકરની મીઠાશ એના અનુભવમાં આવ્યા વિના રહેતી નથી. સંવાદી જીવન જીવવાની આ રીત ચુનીલાલને નાની ઉંમરમાં જ આત્મસાત થઈ ગયેલી. ખેતરપાળની પોળના શ્રી સંભવનાથ પ્રભુના જિનાલયની ધજાનો પ્રસંગ રંગે ચંગે પૂરો થયો હતો. બધે જ ચુનીલાલે ડાહ્યાલાલને આગળ કર્યો હતો. ચુનીલાલની આ નિષ્કામ સેવાવૃત્તિને કારણે પોળ સમાજ અને શ્રી સંઘમાં એના માન સન્માન પહેલા કરતા વધી ગયા હતા. જગતનો એક સ્વભાવ છે, એને પોતાની વાતમાં જરાય રસ નથી. એને બીજાની સારી કે નરસી વાતો કરવાનો ગાંડો રસ છે. આથી આ ઘટના પણ છાની ન રહી. ચુનીલાલના વિદ્યાગુરુ શ્રી સુબાજી પાસે પહોંચી. ધજા પછીના એક દિવસે સુબાજીએ ચુનીલાલની અનુમોદના કરતા કહ્યું, શાબાશ ચુનીલાલ, ડાયાલાલને આગળ કરીને તે બગડતી બાજી સુધારી લીધી. ચુનીલાલની નજર ઢળી અને સુબાજીના ચરણોમાં સ્થિર થઈ. સુબાજીએ કહ્યું, ચુનીલાલ, જીવનભર આ બે વાત યાદ રાખજે. એક, સંપીને રહેવું, એ માટે જતું કરવું આવશ્યક છે. જતું કરવાથી જે મળે છે એ ધન દોલતથી નથી મળતું. અને બીજું, લોકોએ મૂકેલા ભરોસાથી મોટાઈ ન અનુભવવી, પણ જે કારણે ભરોસો મુકાયો છે એ કારણ પ્રત્યે પ્રામાણિક રહેવું. લોકોએ મૂકેલો ભરોસો એ તો પોતામાં સતત સુધારો કરવાની પ્રેરણાનું જન્મસ્થાન છે. જી ગુરુજી, ચુનીલાલે લઘુતા ભાવે કહ્યું અને પછી પ્રાર્થના કરી, ગુરુજી, આપને સાંભળવા ખૂબ ગમે છે, હજુ કંઈક કહો ને. સુબાજીને ચુનીલાલનો ભાવ સ્પર્શ્યો. એમણે કહ્યું, ચુનીલાલ, ઘણા સમયથી જે કરતા આવ્યા છે એ જ કર્યા કરીશું તો એ જ મળશે જે મળતું આવ્યું છે. ચુનીલાલને સમજાયું નહીં. એને જિજ્ઞાસા ભાવે પ્રશ્ન કર્યો, એટલે?
એટલે ઘરેડ પ્રમાણે જીવવાથી અને બધું હું જ કરું છું એવો આગ્રહ રાખવાથી પ્રગતિ અટકી જાય છે, સુબાજીએ સ્પષ્ટતા કરી. ચુનીલાલે પ્રશ્ન કર્યો, વિકાસ વિકસ્યા કરે એ માટે શું કરવું? જવાબ મળ્યો, કોઈ પણ કાર્ય વધારે સારી રીતે શી રીતે થઈ શકે એ સતત વિચારવું, એટલે કે સતત શીખતા રહેવું અને એ પણ આત્મસંતોષ થાય એ રીતે કરવું. બીજું, બધું જાતે જ કરવાનો આગ્રહ ન રાખવો. યોગ્ય વ્યક્તિને કાર્ય ભળાવતા શીખવું. એવો ગર્વ ક્યારેય ન કરવો કે આ કામનો અનુભવ મને છે માટે એ તો હું જ કરીશ. અનુભવના ઊંડાણ વિના ઊંડો તોષ નથી અને અનુભવને ઊંડાણ આપવું હશે તો પોતાને સમય આપવો પડશે. પોતાને સમય ત્યારે આપી શકાય જ્યારે આપણને કામની વહેંચણી કરતા અને જવાબદારી સોંપતા આવડે છે. ચુનીલાલ એક ચિત્તે સાંભળી રહ્યો હતો. એને પ્રશ્ન કર્યો, પણ ભૂલ થાય તો? ભૂલને ગુરુ બનાવી દેવી, સુબાજીએ કહ્યું. ચકિત થયેલા ચુનીલાલે પૂછ્યું, એટલે? એટલે ભૂલમાંથી શીખ તારવીને શીખને જીવનમાં ઉતારવી, સુબાજીએ કહ્યું. સમાપન કરતા આગળ બોલ્યા, કામને વહેંચવાથી અને જવાબદારી સોંપવાથી બીજાની સૂઝમાં નિખાર આવે છે, એને સંતોષ મળે છે અને આપણો સમય બચે છે. નહીં તો સમયને કપૂરની જેમ ઉડી જતા વાર નથી લાગતી. ચુનીલાલના ભીતરમાં આ બોધ કોતરાઈ ગયો, જે જીવનભર રહ્યો. આપણા જીવનમાં કોઈ બોધ કોતરાયેલો છે? આપણા ગુરુએ કરેલી કોઈ વાત આપણા મનમાં ઉતરેલી છે? એ વાત શોધીએ, માણીએ અને જીવીએ. એ જ આપણી દાદા માટેની ભક્તિ. એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ આ ગુરુ પૂર્ણિમાએ દાદાના શ્રીચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.